Visnagar શહેરમાં નવીન ઇલેક્ટ્રોનિક સ્કૂટરના શુભારંભ પ્રસંગે બુકિંગ કરાવીને રૂપિયા 2000નો ફાયદાનો લાભ મેળવો. શહેરના કાંસા એને વિસ્તારમાં તિરુપતિ મેટ્રો મોલમાં પધારો. તારીખ 24/2/2024ને બુધવારના રોજ ઓએમજીઈ વ્હીકલ્સના ભવ્ય શુભારંભમાં જ્યાં તમને જોવા મળશે તદ્દન અલગ પ્રકારના ઇલેક્ટ્રોનિક સ્કૂટર વિવિધ કલરમાં ઉપલબ્ધ છે. તો બુધવારે સવારે બુકિંગ કરાવીને 2000 રૂપિયાનો લાભ મેળવો. વિસનગર શહેરમાં નગરપાલિકા દ્વારા એક બાજુ પાણીના કાપ મૂકવામાં આવી રહ્યો છે, ત્યારે બીજી બાજુ શહેરના દીપડા દરવાજા વિસ્તારમાં પાણીનો પુષ્કળ પ્રમાણમાં બગાડ થઈ રહ્યો છે, જેના કારણે સ્થાનિક રહીશોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. આ બાબતની જાણ થતાં આ વિસ્તારના જાગૃત સામાજિક કાર્યકર અને પાલિકાના સભ્યપતિ ગૌતમભાઈ કડિયાએ સ્થળ ઉપર જાતે તપાસ કરતા કેટલાય સમયથી આ રીતે પીવાના પાણીનો સતત બગાડ થઈ રહ્યો છે તેવી સ્થાનિક રહીશોએ ફરિયાદ કરી હતી. અહીંથી વહેલી સવારથી જ પાણીના રેલા છેક પોપટલાલ મહારાજના મંદિર સુધી પહોંચ્યો હતો અને ત્યાંથી આગળ ગટરમાં પાણીનો પુષ્કળ પ્રમાણમાં બગાડ થઈ રહ્યો હતો. અને આ વિસ્તારના વેપારીઓએ પણ જણાવ્યું હતું કે નગરપાલિકાના દ્વારા આ અંગે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, પાલિકાનો વહીવટ નિષ્ફળ ગયો છે તેવો આક્રોશ વ્યક્ત કર્યો હતો અને પોતાની દુકાનો આગળ પીવાના પાણીના રેલાના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે તેવી રજૂઆત પણ કરી હતી. તો શું નગરપાલિકા તંત્ર દ્વારા આ પાણીનો બગાડ અટકાવવામાં આવશે ખરા કે પછી? એક બાજુ નગરપાલિકા દ્વારા પાણીના પુરવઠા બંધ કરવાની જાહેરાત કરવામાં આવે છે, જ્યારે દીપડા દરવાજા વિસ્તારમાં આવેલા સંપમાંથી પુષ્કળ પ્રમાણમાં પાણીનો બગાડ કોની બેદરકારીથી થઈ રહ્યો છે તે ચર્ચાનો વિષય બન્યો છે.
ઘઉંની સિઝન શરૂ થઈ છે, તો આજે જ તમારા ખેતરના ઘઉં મશીન દ્વારા સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો, જ્યાં આધુનિક મશીન દ્વારા ઘઉં સાફ કરી આપવામાં આવશે. ફક્ત 70 રૂપિયામાં એક બોરી સાફ કરી આપવામાં આવશે. તો આજે જ તમારા ખેતરના ઘઉં સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો. મોબાઈલ નંબર 99783 12364, 99139 89765.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.